ક્યારેક ક્યારેક શું થાય કે હવે સ્ટીલનું કોઈ પણ આપણે કટલરી હોલ્ડર લઈએ કે પછી આમાં આપણે ગમે તે રાખતા હોય, સ્પૂન રાખતા હોય કે ફોર્ક રાખતા હોય કે ટૂથપેસ્ટ, ટૂથબ્રશ રાખતા હોય, એમાં પાણીને લીધે કાટ લાગી જતો હોય, જંક લાગી જતો હોય, જેથી કરીને આ ખરાબ થઈ જતું હોય અને પછી આપણે એને ફેંકી દેતા હોઈએ છીએ. તો એનો જબરદસ્ત આઈડિયા હું તમારી સાથે શેર કરીશ. પહેલાં તો તમે ચાહો તો આમાં કલર પણ કરી શકો છો. મેં કલર ઓલરેડી કરી દીધો છે, તમે જોઈ શકો છો. અને હવે પાછો કલર નીકળી ગયો છે. તો આ બીજો આઈડિયા હું અપનાવું છું કે કોઈ પણ આપણી પાસે આ રીતની જે આપણે જ્યુટ કહીએ, સિંદરી કહીએ છીએ, એ તમારે લેવાની છે અને પછી એ ગાંઠ મારી અને આને આ રીતે તમારે કવર કરી લેવાનું છે. અહીંયા તમે ચાહો તો આ સિંદરીને આપણે ચોટલાની જેમ ગૂંથી ત્રણ ભાગ કરી અને પછી ગૂંથીને પણ લગાવી શકો છો. પણ અહીંયા આ રીતે મને લાગ્યું સરસ છે. અને આ રીતના જે કામ હોય છે એ થોડા ટાઈમ ટેકિંગ કામ હોય છે, થોડો તમારો ટાઈમ જતો રહે આમાંથી. એટલે જ્યારે ટાઈમ હોય ને ત્યારે જ આવી વસ્તુ કરવા બેસો તો સારી એવી જલ્દી થાય અને મન પણ ફ્રેશ રહે. નહીંતર જલ્દી જલ્દીમાં કોઈ પણ વસ્તુ સારી ના થાય. અને મારું માનવું છે કે કોઈ પણ વસ્તુ બનાવો તો પછી સરસ જ બનાવો અને ટાઈમ લઈને બનાવો. તો એટલા માટે જ હું ઘરને ઉપયોગી અને જે લોકો વસ્તુ ફેંકી દેતા હોય ને એવું લાગતું હોય કે આ વસ્તુનો તો બીજો કંઈ યુઝ જ નથી, આ વસ્તુ તો ફેંકવા લાયક જ છે, એમાંથી જ હું નવા નવા આઈડિયા તમારી સાથે શેર કરું છું, જેથી કરી અને તમારા ઘરમાં પણ મારા ઘર જેવી ભંગારની વસ્તુ પડી હોય તો એને ભંગારમાં દેવાને બદલે તમે એમાંથી સરસ મજાના આઈડિયા અપનાવી અને તમારા ઘરની ચીજોની ગોઠવણી કરી શકો કાં તો ઘરને સજાવી શકો. તો બે આઈડિયા હું નોર્મલી મારા વિડીયોમાં હોય જ છે. અહીંયા આ રીતે તમે જોઈ શકો છો, બે ઉપરના ભાગ હતા ત્યાં આપણે આ રીતે શણ વીંટી દીધી છે. પછી મેં શું કર્યું કે આમાં એક એક શણ વીંટવાથી થોડો વધારે ટાઈમ લાગતો હતો, તો મેં શું કર્યું, આ રીતે બે જૂટ લઈ અને સાથે એને વીંટવાનું સ્ટાર્ટ કરી દીધું, જેથી કરીને શું થાય કે જલ્દી કામ થાય. તો આમાં શું છે કે કોઈ કામ કરવા બેસો ને ત્યારે ઓટોમેટિકલી તમને ખબર પડવા માંડે કે આ કામ સારું એવું જલ્દીથી કેવી રીતે થશે. બસ આ રીતે ત્રણ બાજુ લગાવી દીધું છે. હવે આપણે ચોથી બાજુ પણ આ રીતે લગાવી દેશું. આ રીતે લગાવ્યા પછી તમે નીચે જોઈ શકો છો કે નીચે જે છે આપણે જૂટ વીંટવો હોય તો એમાં કોઈ ઓપ્શન નથી, કેમ કે નીચે જે કાણા છે ને એમાંથી જૂટ આવી ના શકે. તો આ ત્રણ બાજુ, આ ચાર બાજુ લગાવી દીધું, હજુ પાછું બે બાજુ લગાવી દેશું એટલે આ રીતનું કંઈક બની જશે. હવે તમે જુઓ અહીંયા નીચે કંઈ છે જ નહીં, તો આપણે આમાંથી જૂટને બહાર કેમ કાઢવી? તો એના માટે મેં શું કર્યું કે આ રીતે ત્રણ જૂટ ભેગી કરી ચોટલો બનાવી અને પછી નીચે લપેટી લીધું છે. તો એક બે રાઉન્ડ તો મેં આ ચોટલો બનાવીને આ રીતે એને છે કવર કર્યું અને પછી ખાલી જૂટથી કવર કર્યું. એટલે ત્રણ જાતની ડિઝાઇન છે એ આપણા આ જે નકામા જે ઓર્ગેનાઇઝર હતું એમાં બનાવી લીધું છે. અને તમે ચાહો તો જૂટને વીંટ્યા પછી પણ તમે એમાં કલર કરવો હોય તો કરી શકો છો. કેમ કે ક્યારેક ક્યારેક આપણે સ્ટીલ એવું આવી જતું હોય કે ખાલી કોટિંગ જ હોય તો એમાં પાણી અડે તો જંક તો લાગવાનો જ છે. તો જંક લાગે તો પહેલાં તમે કલર પણ કરી શકો છો અને આ રીતે કોઈ પણ શોપીસ બનાવવું હોય તો આ રીતે તમારા ઘરમાં જૂટ પડી હોય તો તેનો પણ ઉપયોગ કરી શકો છો. તમારી ઉપર છે, તમને મારા કરતાં પણ વધારે આઈડિયા આવી શકે. મને તો જે આઈડિયા આવ્યો એ તમારી સાથે મેં શેર કર્યો છે. બસ આ રીતે બે મારા મેં દોરી બનાવી, એમાંથી બે રાઉન્ડ મેં એના લગાવ્યા છે અને ઉપરના જે ભાગ છે એને કવર કરવાની ટ્રાય કરી છે, જેથી કરીને બને એટલું એ દેખાય નહીં એવી ટ્રાય કરી છે. તો બસ ઉપર હું આ રીતે લગાવી લઈશ અને એને લગાવ્યા પછી નીચે હું છે એ ખાલી જ એમનામ જ શણને લગાવી દઈશ. તો એક સરસ મજાનું ઓર્ગેનાઇઝર બનીને રેડી થઈ જશે. અને ક્યારેક ક્યારેક આ જૂટ એટલું ખરાબ આવતું હોય છે ને તો એમાંથી રેસા નીકળેલા હોય ને આપણને દેખાય છે, તો એનાથી સરસ જે ફિનિશિંગ આવવું જોઈએ ને એ આવતું નથી. તો તમારે શું કરવાનું, એક લાઇટર લેવાનું અને આ રીતે ઘસી દેવાનું એની ઉપર, તો વધારાના જે રેસા બહાર નીકળેલા હશે એ બધા જ બળી જશે અને સરસ જૂટની પેટર્ન તમને જોવા મળશે. તમે જોઈ શકો છો કે લગાવ્યા પછી એકદમ સરસ મજાનું આપણું ઓર્ગેનાઇઝર દેખાય છે. આને તો હું કહું ને તમને બે ત્રણ આઈડિયા આપું છું. ચાલો, અહીંયા તમે આમાં કોઈ ફોર્ક રાખી શકો, કોઈ સ્પૂન રાખી શકો, ટૂથપેસ્ટ રાખી શકો, કોઈ ચમચા ચમચીઓ રાખી શકો અને કોઈ આપણે કાઉન્ટર ટોપ પર તેલ રાખતા હોય તેલનો ડબ્બો આની અંદર રાખી શકો, તો વધારાનું તેલ હોય એ પણ નીચે તમે કોઈ પણ કાર્ડબોર્ડ રાખી દો તો એમાં શોષાઈ જશે અને કાઉન્ટર ટોપ ઉપર આ મસ્ત લાગશે પણ સરસ મજાનું, કેમ કે હવે સરસ મજાનું આ બની ગયું છે. અને નેતર તમે આમાં કોઈ પણ ફ્લાવર રાખી શકો, ફ્લાવરની આર્ટિફિશિયલ બ્રાન્ચ છે એ રાખી શકો અને કોઈ જગ્યાએ તમે એને હેંગ કરી શકો. આવી રીતે તમે જોઈ શકો છો, ડબલ સાઈડ ટેપ લગાવી અને દિવાલમાં લટકાવી દો યા ખીલ્લી લગાવી અને એને લટકાવી દો તો પણ બહુ સરસ લાગે. તો આઈડિયા કેવો લાગ્યો અને શું તમારી પાસે પણ આવું કોઈ પણ હોલ્ડર હોય તો પ્લીઝ આ રીતે ટ્રાય કરો તો કમેન્ટ જરૂર કરજો. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો આવા જ નવા વિડીયો જોવા માટે. જય શ્રી કૃષ્ણ.